હેલો મિત્રો, તો હવે આપણે પહોંચી ગયા છીએ ભાવનગર ઘોઘા બંદરે. તો હવે આપણે અહીંથી જવાનું છે સુરત હજીરા. આપણે આપણી ગાડી શિપમાં ચડાવી દઈએ. જવો, આ શિપ છે, તેમાં આપણે આપણી ગાડી ચડાવી અને તમને શિપની અંદરનું બધું બતાવું. તો મિત્રો, આપણો વારો આવી ગયો છે, તો આપણે જઈએ છીએ શિપમાં ગાડી લોડ કરવા. માધાભાઈ ડ્રાઇવિંગ કરે છે. તો મિત્રો, માધાભાઈ એવી ડ્રાઈવર છે જે દરિયા હોર બી ગાડી કાઢશે, તમે જોજો ખાલી. તો મિત્રો, આપણા માધાભાઈ આખી રાત ગાડી ખેંચી છે, તમે જુઓ. ઓય, સમજો તો જુઓ તમે, એની આંખો જુઓ ખાલી, ખુલતી નથી, માન માન ખુલે છે. તો મિત્રો, આ શિપનું ટેગ કહેવાય, જે પટ્ટી આપણે હાથમાં લગાડવી પડે, એ પ્રોસિજર છે અહીંનું. તો એ પટ્ટી હાથમાં લગાડી પછી આપણે જવા દઈએ ગાડી અંદર. તો ગાડી આપણી પાર્ક થઈ ગઈ છે મિત્રો. હવે આપણે જઈએ અંદર શિપની. તો હેલો મિત્રો, તમે જોઈએ તો અહીંયા નજારો, સમુદ્ર દરિયાની વચ્ચોવચ્ચ આપણે હાલીએ છીએ, આપણી શિપ હાલે છે. જુઓ તમે, ત્રણ ચાર માળની શિપ છે. ને અહીંયા બધા એને બે વન ટેબલ ખુરશી છે કે ભોજન ભોજન કરવું હોય, જમવું બમવું હોય તો જમી શકે. અને જુઓ તમે આ દરિયો, આ સીટો તમને અંદર જઈને બતાવું.
જોવો તમે, આપણે અંદર જઈએ. અંદર રૂમ છે, ટીવી છે, હોમ થિયેટર, હોમ થિયેટર ને આપણે થિયેટર છે, સિનેમા છે. બધા ટીવી ને બધું જોતા હોય. તમે જુઓ, અહીંયા પિક્ચર હાલે છે. આ રૂમમાં પિક્ચર હાલે છે લગભગ. હા, જો આ રૂમમાં પણ પિક્ચર હાલે છે. હેલો મિત્રો, તો આપણે આવી ગયા છે શિપના ટોપ ફ્લોર ઉપર. તમે જોઈ શકો, સાવ ટોપ ફ્લોર ઉપર આપણે આવી ગયા છીએ. માધવભાઈ દરિયામાં એકાદી ડૂબકી મારીને નાહી ધોઈ લીધું છે.
અરે બાબા!
તો આમાં બધા છે, ડ્રાઈવર છે, ટ્રક ડ્રાઈવર છે ને ટુરિસ્ટ પણ છે, જે આનંદ ઉઠાવે છે આ શિપનો. તમે જોઈ શકો, ટુરિસ્ટ પણ ઘણા છે. તો મિત્રો, બીજી શિપ પણ જાય છે, તમે જોઈ શકો. તમને ઝૂમ કરીને બતાવું હું. જો, આ બીજી શિપ પણ જાય છે. એક ફેરો કરી આવી એ શિપ. આ શિપ જાય છે, એ આમ પાછી જાય છે. તો મિત્રો, આપણે અહીંયા મિની બોટ પણ રાખી છે ઇમરજન્સી માટે. જોઈ શકો તમે મિની બોટ. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છે સુરત. તમે જોઈ શકો, કાંઈ દેખાતું નથી. હવે દેખાય રોડ. ચાલો તો મળીએ પાછા બીજા બ્લોગમાં. જય હિન્દ, જય શ્રી રામ.